અગત્યના તાલુકામાં વિશાખ સુદ અખાતરી જગતના તાતે ધરતી માતાની પૂજા અર્ચના ખેતીલક્ષી કામગીરીનો પ્રારંભ કર્યો ભારતીય સંસ્કૃતિનો સર્વશ્રેષ્ઠ દિવસ એટલે ખાતરીજ ભારતીય સંસ્કૃતિના સર્વશ્રેષ્ઠ મનાતા ખાતરીજના પવિત્ર દિવસે પુણ્ય કામો શુભકામનાઓ તેમજ ખાસ કરીને ખેડૂતો માટે ધરતી માતાની પૂજા અર્ચના અને સુખાકારી માટે પ્રાર્થના કરવાનો વિશેષ દિવસ હોય

ફોર વ્હીલર નવી નવી ગાડીઓ છોડાવી તેનું પણ બ્રાહ્મણોના હસ્તે પૂજન કરાવ્યું હતું ખાસ ધરતીની માતાની પૂજા કરવામાં આવી હતી ધરતી માતાની પૂજા કરવામાં આવી હતી આ વખતે વરસાદ પણ સારો પડે અને સારી ખેતી થાય એવી પ્રાર્થના ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી આખા ત્રીજ એટલે ખેડૂતોનો નવો દિવસ ગણાય જે ખેડૂતો નહીં ધોઈને સવારમાં વહેલા ધરતીમાની પૂજા કરવા નીકળે જેમાં આબીલ ગુલાલ હોય કંકુ હોય નાળિયેર હોય અગરબત્તી હોય જે ધરતીમાની પેંડા હોય જે ધરતીમાની પૂજા કરે ને ધરતીમાની પાસે પ્રાર્થના કરે છે તમામ ખેડૂત કે ભાઈ સારું ધરતીમાં ઉત્પન્ન આપે જેથી કરીને વિશ્વનું કલ્યાણ થાય જેને અન્ન સૌને સમગ્ર જીવને મળી રહે એવી ખેડૂત ધરતી માતા પાસે પ્રાર્થના કરે છે અને આકાશની પાસે બી એ પ્રાર્થના કરે છે ધરતીમાને કહે છે કે જેથી કરીને સારો વરસાદ પડે ખેડૂતને સારું ઉત્પન્ન મળે એ ખેડૂત મતલબ એટલે વર્ષો પેઢી થી પરંપરા ખેડૂતની ચાલી આવી રહી છે જે જેથી કરીને શ્રી કૃષ્ણના ભાઈ બલરામ એ બી હલ લઈને અખાત્રીજ ને દિવસ ધરતીમાં ની પૂજા કરતા હતા જેથી કરીને એ પરંપરા ચાલી આવી રહી છે તમામ ખેડૂત એ પ્રક્રિયા પ્રમાણે હજુ બી ચાલી રહ્યા છે